એ ભાઈ એ ભાઈ એ ભાઈ પાછળ પાછળ. જે આ મિત્રો વાત તો તમને બધા લોકોને મિત્રો આ વિડીયો આગળ આગળ આખો બતાવવા જઈ રહ્યો છે. વિડીયો જોઈને ભાઈ તમારા પણ પગ નીચેથી જમીન સરકી જવાની છે. ખાસ કરીને મિત્રો વાત કરી તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલ પહેલી વાર આવી વિડીયો બને એટલો શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા બધા લોકોને મારા ટાઈમ બગડો નથી, વિડીયો કરી છે બાદ ચાલુ. ખાસ કરીને તમને બધા લોકોને ખબર છે કે અત્યારે આપણા આસપાસ જે પણ મિત્રો વાત કીધો ઘણા બધા ઓરડા હોય, ઘર હોય કે પછી મિત્રો દુકાન હોય, તેના પતરા ભાઈ એમ કીધું ખુલ્લા હોય છે. જ્યારે અત્યારે ગુજરાતની અંદર વાવાઝોડા જેવી સિસ્ટમો છે, ભારે પવન મિત્રો વાત કીધો ફૂંકાઈ રહ્યો છે, વરસાદ પણ સોદરા કાઢી રહ્યો છે. જો ન બનવાનું બની જાય જ્યારે મિત્રો વાત કરો તમે ત્યાંથી નકો અને ભાઈ તે પતરા ઉડીએ તો મિત્રો નત નવું ન થવાનું થઈ જાય. જે આ મિત્રો વાત કીધું તમને બધા લોકોને હું ખાસ કરીને બે સલાહ આપું. પહેલી સલાહ તો એ કે ભાઈ આ દુકાનની અંદર ભાઈ તમારી દુકાન હોય, તમારા ઘર હોય, તમારા પતરા હોય તો બાંધીને અથવા સહી સલામત રાખજો, કારણ કે પવન સાથે વરસાદ આવશે. બીજી સલાહ, તમે ભાઈ મિત્રો વાત કીધો ત્યાંથી નકળો અને મિત્રો આસપાસના પતરા હાલતા હોય મિત્રો ખાસ કરીને સાવચેતી રાખવાની એવી છે, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે પતરા હોય છે તેની ધાર હોય છે, ધાર એકદમ બ્લેડ જેવી હોય છે. જે આ મિત્રો વાત કીધું મારી વાત તમને જરા પણ હાશી લાગતી હોય તો વિડીયો બને એટલો શેર કરી દેજો, તમારા વોટ્સએપ ગ્રુપમાં તમારા સગા સાલી સંબંધીઓને શેર કરો, કારણ કે આનાથી બીજી ન દુર્ઘટના ઘટી જાય. જેથી મિત્રો વાત કીધો તમને લોકોને ખબર છે કે પાછળ ભાઈ પરિવાર રઝળી જાય છે. ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાં એટલે જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.